તો સો હેલો ગાઈસ, અત્યારે અમે આવી ગયા છીએ અમારા ખેતરમાં અને અમે ગોરી લઈને જવાના છે. અમારી મુરલી, ગોરીનું નામ છે મુરલી, અને તમે જોઈ શકો છો કે આ ગોરી હોમી દેખાય. તો અત્યારે ઘણા દાડા પછી હું અત્યારે ખેતરમાં આવ્યો છું અને જોઈએ મુરલીનું રિએક્શન કેવું હોય, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, બહુ દાડા પછી હું ખેતરમાં આવ્યો છું અને આપણે મુરલીનું રિએક્શન જોવાનું છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. જોરદાર માહોલ ગરમ થઈ જવાનો છે. એ મુરલી, મુરલી, લે બરાબર ઉતારજે વિડીયો. તો આપણા મુરલીનું રિએક્શન જોવાનું છે. જુઓ ખાલી મુરલી, જોરદાર માહોલ ગરમ થઈ ગયો હોય. આપણો ઓળખાય યાર, બહુ જૂનો સંબંધ થાય એટલે કે બીજી ગોરી તો ચાંદની પાટું મારી દીધું હોય. હવે આને લઈને રાઇડિંગ ઉપર જવાનું છે. રાઇડિંગ ઉપર માહોલ ગરમ કરવાનો છે. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને વિડીયો બને રહેજો. હજી આગળ તો વિડીયો ચાલુ જ છે. ઘણા દાડા પછી આપણે ગોરીને રાઈડિંગ લઈને જવાનું છે. આપણે જોઈએ કે કયો માહોલ ગરમ થાય છે, કારણ કે બહુ બહુ સમય થઈ ગયો આને રાઇડિંગ ઉપર લઈ ગયા, એટલે આપણે અત્યારે આમ જવાનું છે. અને જો પેલા આ ત્યાં તો એ વખત તો આટલું બધું શરીર નહોતું, પણ અત્યારે તો જોરદાર થઈ ગયું છે. ઘણા દાડા પછી અમે આવ્યા છે ખેતરમાં, માહોલ ગરમ કરવાનો હોય. તો જય માતાજી મિત્રો, અત્યારે અમે ઘોડલીને નીકળી પડ્યા છે રાઇડિંગ ઉપર. તમે જોઈ શકો છો કે આપણી આ મુરલી અને માહોલ ગરમ થઈ ગયો છે. તો જય માતાજી મિત્રો, આપણે ઘણા દાડા પછી રાઇડિંગ લઈને નીકળે છે અને ઘોડીનો માહોલ ગરમ કરી નાખ્યો છે. જો યાર, કાબુમાં રહેતી નહીં યાર, કારણ કે બહુ દાડા થઈ ગયા અને લઈને આવે એટલે આપણે ગોમમાં અત્યારે આવીએ છે ઓમજા સાઈડ. જોરદાર માહોલ ગરમ થઈ ગયો છે. બે હાથે બે હાથે લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને આપણા વિડીયો આવતા જ રહેશે રેગ્યુલર, ને બધો સપોર્ટ કરજો થોડો ઘણો. જય માતાજી.